નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જે નવું મંત્રીમંડળ આવ્યું છે, જે મોદી 3.0 તરીકે જાણીતું છે, પણ ભારત સરકારનું જે નવું મંત્રીમંડળ છે એના વિશે આપણે વર્તમાન પ્રવાહોને લગતી વાતો કરવા જઈ રહ્યા છીએ. તો આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે કુલ સીટો લોકસભાની અત્યારે કેટલી છે, પછી બંધારણીય જોગવાઈઓ એટલે કે મંત્રીનો ઉલ્લેખ કયા આર્ટિકલમાં છે, કેટલા પ્રકારના મંત્રી હોય છે, અને ત્રીજું એ કે કયા મંત્રીને કયું ખાતું ફાળવાયું છે, બરાબર. તો આ વિડીયોમાં આપણે આ બધી વાતો કરવાના છીએ. આ વાતો તમારે વર્તમાન પ્રવાહો, ગુજરાતની પોલીસ કોન્સ્ટેબલની ભરતી છે, પીએસઆઈની ભરતી છે, ક્લાર્ક્સ જે સીસીની ગ્રુપ એ અને બીની છે, બધામાં ખૂબ જ કામ લાગશે. તો આપ સૌનું Exam Saathi ચેનલમાં હાર્દિક સ્વાગત છે. સાથે Exam Saathi ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહો, વિડીયો પસંદ પડે તો લાઇક જરૂર કરો. તો સૌપ્રથમ લોકસભામાં અત્યારે 543 લોકસભાના જે સભ્યો છે એની સંખ્યા 543 છે. થોડા વર્ષો પહેલાં 545 સંખ્યા હતી, પરંતુ હવે અત્યારે એ છે નહીં, કારણ કે જે ભારતની સંસદ છે એમણે બિલ પસાર કરીને એંગ્લો ઇન્ડિયાના જે બે સભ્યો હતા, એંગ્લો ઇન્ડિયા વિશે તમે જાણતા હશો, બે સભ્યોને રદ કર્યા છે. એના લીધે હવે કાયમી રીતે લોકસભાના સભ્યોની સંખ્યા 543 છે. તો ક્યાંય 545નું પૂછાય તો ન લખતા, એના માટે બંધારણીય સુધારા બિલ આવ્યું હતું અને ત્યારથી આ બે સીટો છે એ રદ કરેલી છે અને અત્યારે લોકસભાના સભ્યોની સંખ્યા 543 છે અને એના ઉપર ચૂંટણી થાય છે, બરાબર. તો આ 543 સભ્યોની સંખ્યા હોય છે, એ સંખ્યાના 15% જ મંત્રીઓની નિમણૂક થઈ શકે છે. એટલે કે મોદી સરકાર છે, મનમોહન સરકાર છે કે બીજી કોઈ પણ સરકાર હોય તો કેટલા મંત્રીઓ રાખી શકે છે? તો એમનું મન પડે એટલા મંત્રીઓ ન રાખી શકે, માત્ર ને માત્ર 15% મંત્રીઓ જ સરકારમાં નિમણૂક આપી શકાય છે. એવું જરૂરી નથી કે ફરજિયાત 15% આપવા, પરંતુ મર્યાદા વધારે વધારે 15% રાખી શકે છે, ઓછામાં ઓછા એમને રાખવા એટલે રાખી શકે છે. તો આ 15% પ્રમાણે 81 કે 82 મંત્રીઓ વધુ વધુ નિમાઈ શકે છે. સાથે કેન્દ્રમાં ત્રણ પ્રકારના મંત્રી બનાવાય છે. તો આ ત્રણ પ્રકારના મંત્રી છે એમાં સૌ પ્રથમ નંબરે કેબિનેટ મંત્રી આવે છે, બીજા નંબરે રાજ્ય કક્ષાના મંત્રી આવે છે અને ત્રીજા નંબરે સ્વતંત્ર હવાલો ધરાવતા મંત્રીઓ આવે છે. તો રાજ્યમંત્રીઓ કેબિનેટ નીચે કામ કરતા હોય છે અને સ્વતંત્ર હવાલો ધરાવતા જે મંત્રીઓ હોય છે એ પોતાની રીતે કામ કરતા હોય છે અને બની શકે છે કે કોઈ કેબિનેટ હેઠળ પણ હોઈ શકે છે. તો આ રીતે ત્રણ પ્રકારના મંત્રીઓ હોય છે. સાથે કલમ નંબર 75(1) જે છે એ પ્રધાનમંત્રીની નિયુક્તિ એટલે કે નિમણૂક છે રાષ્ટ્રપતિ દ્વારા કરાય છે. એ આ કલમ 75(1) તમારા માટે મહત્વની છે, તો ખાસ યાદ રાખજો. તો પ્રધાનમંત્રી નિમણૂક કોણ કરે છે? તો કે રાષ્ટ્રપતિ કરે છે. સાથે પ્રધાનમંત્રી જે બધા પ્રધાનો છે એમાં પ્રધાન છે એટલે કે એક નંબરે છે મુખ્યમંત્રી છે, સર્વોચ્ચ મંત્રી છે, એટલે એમને પ્રધાનમંત્રી કહેવામાં આવે છે. અંગ્રેજીમાં પ્રાઇમ મિનિસ્ટર તરીકે ઓળખાય છે. એ જ રીતે આ જે મંત્રીઓ છે, બાકીનું મંત્રીમંડળ છે, તો એ બધા જ સભ્યોની નિમણૂક છે એ પ્રધાનમંત્રીની સલાહ પ્રમાણે રાષ્ટ્રપતિ કરે છે. તો એમાં મોટો હાથ પ્રધાનમંત્રીનો હોય છે અને છેલ્લે નિમણૂક કોણ કરે છે? તો કે રાષ્ટ્રપતિ કરે છે. વિચાર વિમર્શ ચર્ચા સલાહ કોની સ્વીકારે છે? તો કે પ્રધાનમંત્રી મંત્રીની સ્વીકારે છે. તો કે આવું કઈ કલમમાં છે? તો કે 75(1). આ વાતો ખાસ યાદ રાખજો. સાથે આપણે મોદી 3.0 મંત્રીમંડળની વાત કરવાના છીએ. તેના પહેલાં આપણે જે કેબિનેટ કક્ષાના મંત્રીઓ હોય છે સીધા પ્રધાનમંત્રીને રિપોર્ટ કરતા હોય છે અને પોતે એક મંત્રાલય હોય છે સંભાળતા હોય છે. ભારત સરકારમાં મંત્રાલય હોય છે અને ગુજરાત સરકાર કે રાજ્ય સરકાર જે હોય છે તે વિભાગ હોય છે. વિભાગને ક્યારે તમે મંત્રાલય કહી શકતા નથી, મંત્રાલયને વિભાગ કહી શકતા નથી. તો જે ભારત સરકારમાં મંત્રાલય હોય છે અને કેબિનેટ મંત્રી સંભાળે છે. પછી ત્યારબાદ રાજ્ય કક્ષાના મંત્રી એટલે કે સ્વતંત્ર પ્રભાર ધરાવતા આવી શકે છે, તો એમને કોઈ મંત્રાલય આપવામાં આવે છે કાં તો કોઈ વિભાગમાં નિમણૂક અપાય છે. હવે આમાં બને એવું છે કે જે કેબિનેટ કક્ષાની મિટિંગ હોય છે એમાં રાજ્ય કક્ષાના મંત્રી હોય છે એ ભાગ લઈ શકતા નથી, પરંતુ આ રાજ્ય કક્ષાના જે મંત્રી હોય છે એ સીધો રિપોર્ટ પ્રધાનમંત્રીને કરતા હોય છે અને સ્વતંત્ર પ્રભારના મંત્રી હોય છે એ પણ સીધો રિપોર્ટ પ્રધાનમંત્રીને કરે છે. પરંતુ ફરક એટલો છે કે કેબિનેટ કક્ષાના જે મંત્રી હોય છે કેબિનેટની સભામાં મિટિંગમાં જે મહત્વના નિર્ણય લેવાના હોય એ મિટિંગમાં ભાગ લઈ શકે છે અને બાકીના સ્વતંત્ર પ્રભાર અને રાજ્ય કક્ષાના જે મંત્રીઓ છે એ ભાગ લઈ શકતા નથી. આટલો ફરક પડે છે. નરેન્દ્ર મોદીએ આ વખતે સતત ત્રીજી વખત દેશના વડાપ્રધાન તરીકે શપથ લીધા છે. આના અગાઉ આપણે જે જવાહરલાલ નહેરુ હતા એમણે 1952, 1957 અને 1962 એમ ત્રણ ટર્મ માટે વડાપ્રધાન રહી ચૂક્યા છે અને આ વડાપ્રધાન તરીકે મોદી શ્રીમાન નરેન્દ્ર મોદી એવા બીજા નંબરના વડાપ્રધાન છે જેમણે ત્રીજી ટર્મ એટલે કે ત્રીજી વખત શપથ લીધી છે. અને આ વખતે એમણે ઉત્તર પ્રદેશનું જે વારાણસી છે ત્યાંથી સતત ત્રીજી વખત લોકસભાની ચૂંટણી લડી છે અને ત્યાંથી જીતીને પોતે સાંસદ બન્યા છે અને સાંસદથી પોતે મુખ્ય વડાપ્રધાન બન્યા છે. સાથે જે રાજનાથસિંહ છે દેશના ગૃહ અને સંરક્ષણ મંત્રી રહી ચૂક્યા છે, ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી પણ રહી ચૂક્યા છે અને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે. સાથે અમિત શાહ છે ગાંધીનગરથી ચૂંટણી લડ્યા છે અને સતત બીજી વખત સાંસદ બન્યા છે. 4 વખત ગુજરાતના ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે અને ગુજરાતના પૂર્વ ગૃહ રાજ્યમંત્રી હતા અને ભારતના ગૃહમંત્રી પણ પોતે હતા. સાથે નીતિન ગડકરી છે એ નાગપુરથી ચૂંટણી જીતીને સતત ત્રીજી વખત સાંસદ બન્યા છે. તો મહારાષ્ટ્ર રાજ્યનું જે નાગપુર છે ત્યાંથી ચૂંટણી જીત્યા છે. જેપી નડ્ડા છે, તો જે જેપી નડ્ડા છે એ હિમાચલ સરકારમાં કેબિનેટ મંત્રી પણ રહી ચૂક્યા છે. તેઓ 2014માં આરોગ્ય મંત્રી તરીકે પણ ફરજ બજાવી છે. હવે આપણે આ મંત્રીઓને કયો હોદ્દો આ વખતે ફાળવાયો છે એની વાત કરી લઈએ. તો નરેન્દ્ર મોદી જે પ્રધાનમંત્રી તરીકે શપથ લીધી છે અને બીજું એ કે તેઓ અત્યારે કર્મચારી મંત્રાલય છે, પછી જાહેર કર્મચારી મંત્રાલય નામ છે કર્મચારી મંત્રાલય, જાહેર ફરિયાદ અને પેન્શન. પછી બીજું ખાતું છે અણુ ઉર્જા વિભાગ, ત્રીજું છે અવકાશ વિભાગ, ચોથું છે તમામ મહત્વપૂર્ણ નીતિ મુદ્દાઓ અને અન્ય તમામ પોર્ટફોલિયો જે કોઈને ફાળવવામાં નથી આવ્યો એ બધા જ નરેન્દ્ર મોદી પાસે રહેશે. તો એમની પાસે આ બધા જ આટલા ખાતા ફાળવેલા છે. તો આ ખાતા ખાસ યાદ રાખજો. એક તો કર્મચારી મંત્રાલય છે, બીજું જાહેર ફરિયાદ અને પેન્શન છે, ત્રીજું અણુ ઉર્જા વિભાગ છે અને ચોથું અવકાશ વિભાગ છે અને પાંચમું કોઈને ન ફાળવાય એવા મંત્રાલય કાં તો મુદ્દાઓ કાં તો નીતિઓ જે છે એ એમની પાસે રહેશે. તો આ બધી જ બાબતો એમની પાસે છે, ખાસ તમારે યાદ રાખવા જેવી છે, વારંવાર પરીક્ષામાં પૂછાઈ શકે તેમ છે. તો કર્મચારી અને પેન્શન, અણુ અને અવકાશ, આ ચાર વસ્તુ યાદ રાખશો એટલે તમારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને કયા ખાતા ફાળવાયા છે એ તમને ખબર પડી જશે. રાજનાથસિંહ રક્ષામંત્રી તરીકે આ વખતે નિમણૂક અપાઈ છે. અમિત શાહની વાત કરીએ તો ગૃહમંત્રી અને સહકાર મંત્રીનું ખાતું અપાયું છે. નીતિન ગડકરી તો રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રી. તો રાજનાથસિંહનું જે નામ છે રાજનાથ, રાજ અને રક્ષા, તો ત્યાંથી તમને એમનું યાદ રહી જશે, રાજનાથસિંહ રક્ષામંત્રી છે. અમિત શાહ તો જાણીતું નામ છે ગૃહમંત્રી, તો ગૃહમંત્રી તમને યાદ રહેશે અને સહકાર મંત્રી પણ એમને અપાયું છે. તો સહકાર મંત્રી સહકારી મંત્રાલય કરીને ડેરીનું કામકાજ કરે છે, બધી સમિતિઓ માટે છે. તો સહકાર મંત્રી અને ગૃહમંત્રી બંને અમિત શાહ પાસે છે. પછી નીતિન ગડકરી પણ મોટું નામ છે, ઈમાનદારી માટે જાણીતો ચહેરો છે અને બહુ વર્કહોલિક માણસ છે. તો પોતે રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રી તરીકે નિમણૂક અપાઈ છે. તો માર્ગ પરિવહન મંત્રી, બરાબર. ત્યારબાદ જેપી નડ્ડાની વાત કરીએ તો પોતે રાષ્ટ્રીય અધ્યક્ષ ભાજપના હતા. પોતે આ વખતે ફરીથી એમને આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી તરીકે અને બીજું ખાતું રસાયણ અને ખાતર, તો આ બંને એક સ્વાસ્થ્યનું જે આરોગ્ય અને પરિવાર કલ્યાણ ખાતું છે અને બીજું છે રસાયણ અને ખાતર મંત્રી તરીકે જેપી નડ્ડાને અપાયું છે. બધા જ મંત્રીઓની આપણે વાત કરી રહ્યા છીએ, બધા જ કેબિનેટ કક્ષાના મંત્રીઓ છે અને એમને સીધા મંત્રાલય સોંપી દેવામાં આવ્યા છે. તો આરોગ્ય અને પરિવાર કલ્યાણનું જે મંત્રાલય છે એ જેપી નડ્ડા સંભાળશે અને બીજું રસાયણ અને ખાતર મંત્રી તરીકે પણ પોતે રહેશે. શિવરાજસિંહ ચૌહાણને તમે જાણતા હશો, મધ્યપ્રદેશના મુખ્યમંત્રી પણ ઘણા સમય માટે રહી ચૂક્યા છે. તો એમને કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી તરીકે અને ગ્રામીણ વિકાસ મંત્રી તરીકે નિમણૂક કરાઈ છે. તો સરળ વ્યક્તિત્વ છે, તમે જાણો છો. એમના સરળ વ્યક્તિત્વની છબી તમારામાં નજર સમક્ષ આવશે તો પણ તમને ખબર પડી જશે કે કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી અને ગ્રામીણ વિકાસ મંત્રી તરીકે કેબિનેટ કક્ષાના મંત્રી તરીકે શિવરાજસિંહ ચૌહાણ ચૂંટાયા છે. નિર્મલા સીતારમણ નાણામંત્રી અને કોર્પોરેટ બાબતોના મંત્રી તરીકે ચૂંટાયા છે. તો એમની પાસે ભૂતકાળમાં પણ આ નાણામંત્રીનું પદ હતું જ અને કોર્પોરેટ બાબતોના મંત્રી તરીકે પણ, કોર્પોરેટ એટલે કંપનીને લગતી જે વ્યવસાયને લગતી જે બાબતો છે, ઉદ્યોગોને લગતી, એના મંત્રી તરીકે પોતે ચૂંટાયા છે. તો ખાસ યાદ રાખજો, નાણામંત્રી અને કોર્પોરેટ બાબતોના મંત્રી તરીકે નિર્મલા સીતારમણ. કેબિનેટ કક્ષાના મંત્રીમાં એક નિર્મલા સીતારમણ છે અને એક બીજા અન્નપૂર્ણા નામ છે. તો આ બંને મહિલાઓ છે જે કેબિનેટ કક્ષાના જે મંત્રીઓ છે એમાં સામેલ છે. તો આ પણ પૂછાય તો યાદ રાખજો. તો નિર્મલા સીતારમણ નાણામંત્રી, એમના ન ઉપરથી ન નાણામંત્રી યાદ રહેશે. અને બીજું છે કોર્પોરેટ બાબતોના મંત્રી તરીકે ડોક્ટર એસ જયશંકર છે. તો વિદેશ મંત્રી, ફોરેન મિનિસ્ટર તરીકે પોતે ચૂંટાયા છે, ફોરે નિમણૂક અપાઈ છે. તો ડોક્ટર એસ જયશંકર તમે ખાસ યાદ રાખજો, વિદેશ મંત્રી તરીકે પોતે ગુજરાતમાંથી ચૂંટણી પર લડ્યા છે, તો રાજ્યસભાના સાંસદ તરીકે પોતે ચૂંટાયેલા છે, એ ખાસ યાદ રાખજો. તો ડોક્ટર એસ જયશંકર વિદેશ મંત્રી તરીકે. પછી મનોહરલાલ ખટ્ટર આવાસ અને શહેરી બાબતોના મંત્રી અને ઉર્જા મંત્રી તરીકે ચૂંટાયા છે. આવાસ એટલે મકાન, આવાસ અને શહેરી બાબતોના જે મંત્રી છે એ, અને બીજું ઉર્જા મંત્રી. તો શિવરાજસિંહ જે ચૌહાણ છે ગ્રામીણ મંત્રી છે, આ શહેરી બાબતોના મંત્રી છે અને ઉર્જા મંત્રી છે. તો મનોહરલાલ ખટ્ટર, આમનું નામ ખાસ યાદ રાખજો. એમને બે મંત્રાલય આપવામાં આવ્યા છે, એક આવાસ અને શહેરી બાબતોનું મંત્રાલય અને બીજું ઉર્જા મંત્રી તરીકે. એચ ડી કુમારસ્વામી, તો એચ ડી કુમારસ્વામી જે છે એ ભારે ઉદ્યોગ મંત્રી અને સ્ટીલ મંત્રી તરીકે એમને નિમણૂક અપાઈ છે. તો એચ ડી કુમારસ્વામીનું નામ ખાસ યાદ રાખજો, ભારે ઉદ્યોગ મંત્રી અને સ્ટીલ મંત્રી તરીકે. પિયુષ ગોયલની વાત કરીએ તો પિયુષ ગોયલ જે છે વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી તરીકે છે. તો વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય ખૂબ જ મહત્વનું ખાતું છે અને ઉદ્યોગ ચારની જે 0.4ની જે ઉદ્યોગ ક્રાંતિ છે એના માટે આ ખાતું ખૂબ જ મહત્વનું છે. તો વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી તરીકે પિયુષ ગોયલ. ધર્મેન્દ્ર પ્રધાન શિક્ષણ મંત્રી તરીકે. તો શિક્ષણ મંત્રીનો પ્રશ્ન વારંવાર પૂછાય છે. આ બધા જ આપણે કેબિનેટ કક્ષાના મંત્રીઓની વાત કરી રહ્યા છીએ. તો ધર્મેન્દ્ર પ્રધાન શિક્ષણ મંત્રી તરીકે છે. સાથે એવો પણ પ્રશ્ન પૂછાય છે કે નીચે આપેલ વિકલ્પોમાંથી કયા કેબિનેટ કક્ષાના મંત્રી નથી? તો ત્રણ કેબિનેટ કક્ષાના હોય ને એક ના હોય નામ. તો ધર્મેન્દ્ર પ્રધાનને આ વખતે શિક્ષણ મંત્રીનું પદ સોંપાયું છે. સાથે જીતનરામ માંઝી છે, તો એમને સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગ મંત્રી તરીકે નિમણૂક અપાઈ છે. તો જીતનરામ માંઝી તમે ખાસ યાદ રાખજો, જીતનરામ માંઝી છે સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગ મંત્રી છે. તો ભારે ઉદ્યોગમાં એચ ડી કુમારસ્વામી હતા અને લઘુ ઉદ્યોગ, સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગ મંત્રીમાં જીતનરામ માંઝી છે. સાથે રાજીવ રંજન સિંહ છે, એ પંચાયતી રાજમંત્રી, મત્સ્ય ઉદ્યોગ, પશુપાલન અને ડેરી મંત્રી છે. તો આ પણ ખાસ મહત્વનું નામ છે, રાજીવ રંજન સિંહ, પંચાયતી રાજમંત્રી, મત્સ્ય ઉદ્યોગ, મત્સ્ય એટલે જે માછલીઓનું ઉત્પાદન વધે એના માટેનું જે મંત્રાલય છે તે. તો પંચાયતી રાજમંત્રી, મત્સ્ય ઉદ્યોગ, પશુપાલન અને ડેરી મંત્રાલય. તો કુલ બે મંત્રાલય એમને સોંપાયા છે, એક પંચાયતી રાજ મંત્રાલય, બીજું છે ડેરી, પશુપાલન અને મત્સ્ય ઉદ્યોગ, બરાબર. તો રાજીવ રંજન પાસે આ ખાતા છે, ખાસ યાદ રાખજો. સાથે આ છે એનું વારંવાર રિવિઝન કરજો, વિડીયો જોજો 2-3 વખત, એટલે તમારા પ્રશ્ન એ કે છૂટે નહીં. સાથે એવું પણ પૂછાઈ શકે છે કેબિનેટ કક્ષાના મંત્રી કોણ છે, તો બધા જ કેબિનેટ કક્ષાના મંત્રી છે. અમુક તો ખાતા રિપીટ કરાયા છે, તો એ તમારે યાદ રાખવાની જરૂર નહીં રહે. પણ આ HD Kumaraswamy છે, આ નામ છે. પછી ધર્મેન્દ્ર પ્રધાન છે, પછી માંજીનું નામ છે જીતનરામ માંઝી, આ ખાસ યાદ રાખજો. ત્યારબાદ સર્વાનંદ સોનોવાલ છે, તો બંદર, શિપિંગ અને જળમાર્ગ મંત્રી તરીકે નિમણૂક અપાઈ છે. તો સર્વાનંદ સોનોવાલ છે, બંદર જેને પોર્ટ તરીકે પણ અંગ્રેજીમાં ઓળખાય છે, શિપિંગ તરીકે પણ ઓળખી શકાય છે. તો બંદર અને જળમાર્ગ મંત્રી તરીકે પોતે નિમણૂક અપાઈ છે. તો આ તમારે યાદ રાખવામાં બિલકુલ સરળ રહેશે, કારણ કે જે બંદર હોય છે એ પણ જળમાં હોય છે, સાથે જળમાર્ગ જે બનાવવાના હોય છે એ પણ પાણીમાં બનાવવાના હોય છે. તો એમના મંત્રી તરીકે સર્વાનંદ સોનોવાલ છે. ડૉક્ટર વિરેન્દ્ર કુમારની વાત કરી લઈએ તો સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રી તરીકે પોતાની નિમણૂક અપાઈ છે. તો ડૉક્ટર વિરેન્દ્ર કુમાર, સામાજિક ન્યાય અને સશક્તિકરણ જે મંત્રાલય છે, અનુસૂચિત જાતિના જે વિદ્યાર્થીઓ છે એમને શિષ્યવૃત્તિઓ છે, બીજા લાભ છે, પછી વૃદ્ધો છે એમના માટે જે કામ કરવાનું છે એ બધું જ આ મંત્રાલય સંભાળે છે. તો ડૉક્ટર વિરેન્દ્ર કુમારને સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રી તરીકે નિમણૂક અપાઈ છે. સાથે કિંજરાપોર આર નાયડુ છે, તો નાગરિક ઉડ્ડયન મંત્રી છે. તો નાયડુ નાગરિક ઉડ્ડયન મંત્રી તરીકે નાયડુ, એમનું નામ યાદ રાખશો તો પણ યાદ રહી જશે. તો કિંજરાપોર આર નાયડુ નાગરિક ઉડ્ડયન મંત્રી તરીકે, તો જે વિમાન સેવા છે એમના માટે પોતે મંત્રી તરીકે ચૂંટાયા છે. સાથે પ્રહલાદ જોશીને આ વખતે ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રી, નવી અને નવીનીકરણીય ઉર્જા મંત્રી છે. તો જે સોલાર, વિન્ડ પાવર, આ નવી ઉર્જાઓ બધી છે જે ક્યારેય નાશ નથી પામતી, એના મંત્રી તરીકે પ્રહલાદ જોશી છે. સાથે ગ્રાહક બાબતો, ગ્રાહકોને કોઈ ફરિયાદ હોય, પછી ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રી, તો જે ઘઉં ચોખા મળતા હોય છે એ જાહેર ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રી તરીકે, અને ત્રીજું નવી અને નવીનીકરણ ઉર્જા મંત્રી તરીકે પ્રહલાદ જોશીની નિમણૂક અપાઈ છે. સાથે જુએલ ઓરમ છે, આદિજાતિ બાબતોના મંત્રી તરીકે, જુએલ ઓરમ આદિજાતિ બાબતોના મંત્રી તરીકે એમને પસંદ કરાયા છે. તો જુએલ ઓરમનું નામ ખાસ યાદ રાખજો, આદિજાતિ બાબતોના મંત્રી તરીકે. ગિરિરાજસિંહ કાપડ મંત્રી તરીકે છે. તો જૂના સમયમાં સ્મૃતિ ઈરાની જે હતા એમની જગ્યાએ આ વખતે ગિરિરાજસિંહને કાપડ મંત્રી તરીકે નિમણૂક અપાઈ છે. જુએલ ઓરમ છે આદિજાતિ બાબતોના મંત્રી તરીકે, ખાસ યાદ રાખજો, પૂછાઈ શકે તેમ છે. અશ્વિની વૈષ્ણવ છે, તો અશ્વિની વૈષ્ણવ રેલવે મંત્રી, માહિતી અને પ્રસારણ મંત્રી, એટલે ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રી તરીકે પોતે છે. તો અશ્વિની વૈષ્ણવ નામ પણ યાદ રાખજો, રેલવે મંત્રી, માહિતી અને પ્રસારણ મંત્રી, ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી, એટલે કે માહિતીને પ્રસારણ જે ટેકનોલોજી છે એના મંત્રી તરીકે અને રેલવે મંત્રી તરીકે પોતે અશ્વિની વૈષ્ણવ ચૂંટાયા છે. સાથે જ્યોતિરાદિત્ય સિંધિયા છે, તો જ્યોતિરાદિત્ય સિંધિયા છે પોતે સંચાર મંત્રી અને પૂર્વોત્તર ક્ષેત્રનો વિકાસ મંત્રી તરીકે. તો ઉત્તર પૂર્વ દિશામાં જે પૂર્વોત્તરના 7 રાજ્યો છે, ત્રિપુરા છે, મણિપુર, મેઘાલય છે, આ બધા જ રાજ્યોના ક્ષેત્રનો વિકાસ મંત્રી અને સંચાર મંત્રી તરીકે જ્યોતિરાવ આદિત્ય સિંધિયા ચૂંટાયા છે. તો એમનું નામ ખાસ તમે યાદ રાખજો. પછી ભૂપેન્દ્ર યાદવ છે, તો પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રી તરીકે ચૂંટાયા છે. તો આપણા જે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે એમની જગ્યાએ ભૂપેન્દ્ર યાદવ કરીને જે કેન્દ્ર સરકારમાં કેબિનેટ કક્ષાના પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રી તરીકે ચૂંટાયા છે. તો ફોરેસ્ટની આવી પરીક્ષાઓ છે, એમાં પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય વારંવાર પૂછાઈ શકે તેમ છે. તો આ ખાસ યાદ રાખજો, ભૂપેન્દ્ર યાદવ છે, બરાબર.
ત્યારબાદ ગજેન્દ્રસિંહ શેખાવત છે, સંસ્કૃતિ મંત્રી અને પર્યટન મંત્રી તરીકે એમને પસંદ કરાયા છે. તો ગજેન્દ્રસિંહ શેખાવત સંસ્કૃતિ મંત્રી અને પર્યટન મંત્રી, પર્યટન એટલે પ્રવાસન, બરાબર, ટુરિઝમ. તો ગજેન્દ્રસિંહ શેખાવતને એમાં નિમણૂક અપાઈ છે. પછી મહિલા કેબિનેટ મંત્રી બે મહિલાઓ પસંદ કરાઈ છે. એક નિર્મલા સીતારામન નાણામંત્રી છે અને બીજાના છે અન્નપૂર્ણા દેવી. તો જે અન્નપૂર્ણા દેવી છે એમના મહિલા અને બાળ વિકાસ મંત્રી તરીકે. તો મહિલાઓનું અને બાળ વિકાસનું જે ખાતું છે, જે મંત્રાલય છે, અન્નપૂર્ણા દેવીને સોંપાયું છે. તો નામ તમે ખાસ યાદ રાખજો, અન્નપૂર્ણા દેવી મહિલા અને બાળ વિકાસ મંત્રી. કિરણ રિજિજુની વાત કરીએ તો કિરણ રિજિજુ જે છે સંસદીય બાબતોના પ્રધાન અને લઘુમતી બાબતોના પ્રધાન તરીકે નિમણૂક અપાઈ છે. તો કિરણ રિજિજુ સંસદીય બાબતોના પ્રધાન અને લઘુમતી બાબતોના પ્રધાન તરીકે. હરદીપસિંહ પુરી છે, તો પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રી તરીકે હરદીપસિંહ પુરી. તો એમની અટક પરથી તમને પેટ્રોલિયમ અને કુદરતી ગેસ યાદ આવી જશે. તો હરદીપસિંહ પુરી પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રી તરીકે. ડોક્ટર મનસુખ માંડવિયા, તો મનસુખ માંડવિયા પણ ગુજરાતમાંથી આવે છે. શ્રમ અને રોજગાર મંત્રી અને યુવા બાબતો અને રમતગમત મંત્રી તરીકે નિમણૂક અપાઈ છે. તો ડોક્ટર મનસુખ માંડવિયા શ્રમ રોજગાર મંત્રી, યુવા બાબતો અને રમતગમત મંત્રી તરીકે ચૂંટાયા. તો બે મંત્રાલય એમને અપાયા છે, એક શ્રમ અને રોજગાર મંત્રાલય છે અને બીજું યુવા બાબતો અને રમતગમત મંત્રી તરીકે છે. તો મનસુખ માંડવિયાનું ખાસ યાદ રાખજો, શ્રમ રોજગાર મંત્રી છે અને યુવા અને રમતગમત છે. જી કિશન રેડ્ડી છે, તો જી કિશન રેડ્ડી કોલસા મંત્રી અને ખાણ મંત્રી તરીકે નિમણૂક અપાઈ છે. તો કોલસા અને ખાણ મંત્રી તરીકે જી કિશન રેડ્ડી, તો મંત્રાલય જે કોલસા અને ખાણ મંત્રાલય છે એ જી કિશન રેડ્ડીને અપાયું છે. ચિરાગ પાસવાન છે, ફૂડ પ્રોસેસિંગ ઉદ્યોગ મંત્રી છે. તો ખોરાકનું જે પ્રોસેસિંગ કરવાનું હોય છે એના મંત્રી તરીકે ચિરાગ પાસવાનને પસંદ કરાયા છે. તો ફૂડ પ્રોસેસિંગ અને ઉદ્યોગ મંત્રી તરીકે ચિરાગ પાસવાન. CR Patil આપણા ગુજરાત ભાજપના જે અધ્યક્ષ હતા, તો CR Patil જલ શક્તિ મંત્રાલય તરીકે નિમણૂક અપાઈ છે. તો CR Patil પણ ગુજરાતમાંથી આવે છે, ખાસ નામ યાદ રાખજો, જલ શક્તિ મંત્રી તરીકે. તો ઉપર જે પણ આપણે ચર્ચા કરી છે બધા જ મંત્રીઓ કેબિનેટ કક્ષાના મંત્રીઓ હતા. હવે આપણે મોદી સરકારના રાજ્યમંત્રી સ્વતંત્ર હવાલો જે ધરાવે છે, તો સ્વતંત્ર હવાલો ધરાવનાર રાજ્યમંત્રી હોય છે અને એક સાદા રાજ્યમંત્રી હોય છે. તો સ્વતંત્ર હવાલો કુલ 5 જણને અપાયો છે. તો 5 જણના નામ યાદ રાખજો. એક રાવ ઇન્દ્રજીત સિંહ છે, બીજા ડૉક્ટર જીતેન્દ્ર સિંહ છે, ત્રીજા અર્જુન રામ મેઘવાલ છે અને ચોથા પ્રતાપરાવ જાદવ અને છેલ્લે જયંત ચૌધરી છે, બરાબર. તો રાવ ઇન્દ્રજીત સિંહ છે, ડૉક્ટર જીતેન્દ્ર સિંહ છે, અર્જુન રામ મેઘવાલ છે, પ્રતાપરાવ જાદવ છે અને જયંત ચૌધરી છે. આ પાંચેય જણને રાજ્ય કક્ષાના સ્વતંત્ર પ્રભાર એમને સોંપાયો છે. તો સ્વતંત્ર રાજ્ય કક્ષાના સ્વતંત્ર હવાલો ધરાવતા મંત્રીઓ છે, બરાબર. રાજ્યમંત્રી સ્વતંત્ર હવાલો સૌપ્રથમ રાવ ઇન્દ્રજીત છે, એમને આંકડા અને કાર્યક્રમ અમલીકરણ મંત્રાલયના રાજ્યમંત્રી સ્વતંત્ર હવાલો સોંપાયો છે. બીજું આયોજન મંત્રાલયના રાજ્યમંત્રીનો પણ એમને હવાલો સોંપાયો છે અને ત્રીજું સંસ્કૃતિ મંત્રાલયમાં પણ પોતે રાજ્યમંત્રી તરીકે રહ્યા છે. તો આ સંસ્કૃતિ મંત્રાલય છે એમાં સ્વતંત્ર પ્રભાર નથી એમની પાસે, પરંતુ રાજ્યમંત્રી તરીકે છે. તો આંકડા અને કાર્યક્રમ અમલીકરણ છે, બીજું આયોજન મંત્રાલય છે અને ત્રીજું સંસ્કૃતિ મંત્રાલય છે. તો એમાં રાવ ઇન્દ્રજીત સિંહ છે. ત્યારબાદ ડૉક્ટર જીતેન્દ્ર સિંહ છે. તો ડૉક્ટર જીતેન્દ્ર સિંહને વિજ્ઞાન ટેકનોલોજી મંત્રાલયનો સ્વતંત્ર હવાલો અપાયો છે. અવકાશ અને અણુ ઉર્જા છે આપણા પ્રધાનમંત્રી પાસે છે, સાથે વિજ્ઞાન ટેકનોલોજી છે એ મંત્રાલયના રાજ્યમંત્રી સ્વતંત્ર હવાલો ડૉક્ટર જીતેન્દ્ર સિંહને અપાયો છે. તો વિજ્ઞાન ટેકનોલોજી યાદ રાખજો, જીતેન્દ્ર સિંહ. પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય છે એમના રાજ્યમંત્રીનો સ્વતંત્ર હવાલો પણ પોતાની પાસે છે. ઈસરોને યાદ કરશો એટલે જીતેન્દ્ર સિંહ તમને યાદ આવી જશે, કારણ કે વિજ્ઞાન ટેકનોલોજી છે, પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય છે, આ બધા જ ઈસરો સાથે સંકળાયેલા મંત્રાલયો છે. સાથે પ્રધાનમંત્રી કાર્યાલયમાં રાજ્યમંત્રી તરીકે પોતે, પછી રાજ્યમાં રાજ્યમંત્રી કર્મચારી જાહેર ફરિયાદ પેન્શન મંત્રાલયના પણ રાજ્યમંત્રી પોતે છે. તો કર્મચારી જાહેર ફરિયાદને પેન્શન મંત્રાલય, ભારતમાં અણુ ઉર્જા વિભાગને અવકાશ વિભાગમાં રાજ્યમંત્રી. તો આપણા મોદી સાહેબ પાસે જે પણ હોદ્દા છે મોટા મોટા, ચાર મેં વાત કરી હતી, અણુ અવકાશ, અને કર્મચારીને પેન્શન, એ ચારે ચારના પોતે રાજ્યમંત્રી તરીકે છે. અને વિજ્ઞાન ટેકનોલોજી અને પૃથ્વી વિજ્ઞાન, આ બેના પોતે સ્વતંત્ર હવાલો ધરાવે છે. તો આ છ બાબતોના મંત્રી છે ડૉક્ટર જીતેન્દ્રસિંહ, ખાસ યાદ રાખજો. અર્જુનરામ મેઘવાલ છે, એ કાયદા અને ન્યાય મંત્રાલયના રાજ્યમંત્રી, પોતે સ્વતંત્ર હવાલો ધરાવશે અને સંસદીય બાબતોના મંત્રાલયમાં રાજ્યમંત્રી તરીકે છે. તો કાયદા અને ન્યાય મંત્રાલયના રાજ્યમંત્રી સ્વતંત્ર હવાલા તરીકે અર્જુનરામ મેઘવાલ છે અને બીજું સંસદીય બાબતોના મંત્રાલયમાં પોતે રાજ્યમંત્રી છે. તો સંસદીય બાબતોમાં કિરણ રિજિજુ છે કેબિનેટ કક્ષામાં અને સ્વતંત્ર હવાલામાં, સ્વતંત્ર હવાલો હવે ના આવે કારણ કે કેબિનેટ પાસે જતું રહ્યું, એટલે સાદા રાજ્યમંત્રી તરીકે સંસદીય બાબતો સંભાળશે અને કાયદા ન્યાય મંત્રાલયમાં પોતે સ્વતંત્ર હવાલો રાજ્યમંત્રીનો ધરાવે છે. તો અર્જુનરામ મેઘવાલ ખાસ યાદ રાખજો. જૂના સમયમાં અર્જુનરામ મેઘવાલ પાસે સામાજિક ન્યાયવાળું ખાતું હતું અને આ વખતે એમણે કાયદા ન્યાય મંત્રાલય આપ્યું છે. પ્રતાપરાવ જાદવની વાત કરી લઈએ તો આયુષ મંત્રાલયના રાજ્યમંત્રી તરીકે છે. આયુષ તમે જાણો છો, આયુર્વેદ છે, યુનાની છે, હોમિયોપેથી છે અને સિદ્ધ, આ ચારેય જે ડૉક્ટરી વિદ્યાઓ છે એમાં પોતે આયુષ મંત્રાલય, આ નવું મંત્રાલય બન્યું છે, એના રાજ્યમંત્રી સ્વતંત્ર હવાલો તરીકે. પછી આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયમાં પોતે રાજ્યમંત્રી તરીકેનું ખાતું સંભાળશે. તો આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયમાં જેપી નડ્ડા છે કેબિનેટ કક્ષાના અને રાજ્યમંત્રી તરીકે પ્રતાપરાવ જાધવ એમની નીચે કામ કરશે અને આ આયુષ મંત્રાલયનો જે હોદ્દો છે એ સ્વતંત્ર છે. પછી જયંત ચૌધરીની વાત કરી લઈએ તો જયંત ચૌધરી કૌશલ્ય વિકાસ અને સાહસિકતા મંત્રાલયના રાજ્યમંત્રી સ્વતંત્ર હવાલો અને શિક્ષણ મંત્રાલય, તો ધર્મેન્દ્ર પ્રધાન કેબિનેટ કક્ષાના મંત્રી છે અને જયંત ચૌધરી શિક્ષણ મંત્રાલયમાં રાજ્યમંત્રી તરીકે છે. તો જયંત ચૌધરીનું નામ પણ ખાસ યાદ રાખજો, કદાચ પૂછાઈ શકે છે કે રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી કોણ છે, તો જયંત ચૌધરી. સાથે કૌશલ્ય વિકાસ અને સાહસિકતા મંત્રાલય, તો જે કૌશલ વિકાસ માટેની કામગીરી થાય છે બધી જયંત ચૌધરી સંભાળશે. રાજ્ય કક્ષાના ઘણા બધા મંત્રીઓ બનાવે છે, તો આ આપણા માટે એટલું મહત્વનું નથી, આમાંથી બિલકુલ ઓછા પ્રશ્નો આવશે. ખાસ તો કેબિનેટ કક્ષાના જે મંત્રીઓ છે એમાંથી પ્રશ્નો આવશે અને બીજા જે સ્વતંત્ર હવાલો ધરાવતા રાજ્યમંત્રી છે એમનામાંથી પ્રશ્નો આવશે. આ એક નજર ફેરવી દેજો. એસપીસી બઘેલ છે, મત્સ્ય ઉદ્યોગ, પશુપાલન, ડેરી મંત્રાલય, પંચાયતી રાજ મંત્રાલય રાજ્યમંત્રી તરીકે એસપીસી બઘેલ. શોભાકરણ રાજ્ય છે તો સૂક્ષ્મ લઘુ મધ્યમ ઉદ્યોગ મંત્રાલય અને શ્રમ અને રોજગાર મંત્રાલયમાં શોભાકરણ. કીર્તિવર્ધન સિંહ છે, પર્યાવરણ વન આબોહવા પરિવર્તન મંત્રાલય અને વિદેશ મંત્રાલયમાં રાજ્યમંત્રી તરીકે કીર્તિવર્ધન સિંહ. બીએલ વર્મા છે, ગ્રાહક બાબતો, ખાદ્ય જાહેર વિતરણ મંત્રાલય, સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રાલયમાં રાજ્યમંત્રી બીએલ વર્મા. શાંતનુ ઠાકુર છે, બંદર શિપિંગ જળમાર્ગ મંત્રાલયમાં રાજ્યમંત્રી તરીકે શાંતનુ ઠાકુર. સુરેશ ગોપી છે, પેટ્રોલિયમ કુદરતી ગેસ મંત્રાલય, પ્રવાસન મંત્રાલયમાં રાજ્યમંત્રી તરીકે. ડોક્ટર એલ મુરુગન છે, માહિતી પ્રસારણ મંત્રાલય, સંસદીય બાબતો મંત્રાલયમાં રાજ્યમંત્રી તરીકે. અજય ટમટા છે તો રોડ ટ્રાન્સપોર્ટ હાઈવે મંત્રાલયમાં રાજ્યમંત્રી તરીકે છે. નીતિન ગડકરી છે, એમના નીચે કામ કરશે અજય ટમટા. બંડી રાજ્યકુમાર છે, ગૃહ મંત્રાલયમાં રાજ્યમંત્રી, તો અમિત શાહ છે એ જ ખાતામાં રાજ્યમંત્રી તરીકે પોતે બંડી સંજય કુમાર છે. એક ચિરાગ પાસવાન હતા અને આ કમલેશ પાસવાન છે. તો કમલેશ પાસવાન ગ્રામીણ વિકાસ મંત્રાલયમાં રાજ્યમંત્રી તરીકે છે. તો શિવરાજસિંહ ચૌહાણ પાસે જે ગ્રામીણ વિકાસ મંત્રાલય, તો એ કમલેશ પાસવાન પાસે રાજ્યમંત્રી તરીકેનું છે. ભગીરથ ચૌધરી છે, કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયમાં રાજ્યમંત્રી તરીકે, તો ભગીરથ ચૌધરી. પછી સતીશચંદ્ર દુબે છે, કોલસા મંત્રાલય, ખાણ મંત્રાલયમાં રાજ્યમંત્રી તરીકે. સંજય શેઠ છે, સંરક્ષણ મંત્રાલયમાં રાજ્યમંત્રી તરીકે. રણજીતસિંહ છે, ફૂડ પ્રોસેસિંગ ઉદ્યોગ મંત્રાલય, રેલવે મંત્રાલયમાં રણજીતસિંહ, બરાબર. દુર્ગાદાસ ઉઈકે છે તો આદિજાતિ બાબતોના મંત્રાલયમાં રાજ્યમંત્રી તરીકે દુર્ગાદાસ ઉઈકે. રક્ષા નિખિલ ખડસે છે, યુવા બાબતો રમતગમત મંત્રાલયમાં રક્ષા નિખિલ ખડસે, યાદ રાખજો, યુવા બાબતો રમતગમત મંત્રાલયમાં રાજ્યમંત્રી તરીકે. સુકાંતો મજુમદાર છે, શિક્ષણ મંત્રાલય, પૂર્વોત્તર ક્ષેત્રના વિકાસ મંત્રાલયમાં રાજ્યમંત્રી તરીકે સુકાંતો મજુમદાર. સાવિત્રી ઠાકુર છે, મહિલા અને બાળ વિકાસ મંત્રાલયમાં રાજ્યમંત્રી તરીકે. તો અન્નપૂર્ણા દેવી હતા, એમના રાજ્યમંત્રી તરીકે, એમની નીચે રાજ્યમંત્રી તરીકે સાવિત્રી ઠાકુર કામ કરશે, મહિલા અને બાળ વિકાસ મંત્રાલય. કોંકણ સાહુ છે, આવાસ અને શહેરી બાબતોના મંત્રાલયમાં. ડોક્ટર રાજભૂષણ ચૌધરી છે, જળશક્તિ મંત્રાલયમાં. સીઆર પાટીલ હતા, કેબિનેટ કક્ષામાં. એમની આ ડૉક્ટર રાજભૂષણ ચૌધરી છે, જલશક્તિ મંત્રાલયમાં રાજ્યમંત્રી તરીકે. ડૉક્ટર ભૂપતિ રાજુ વર્મા છે, ભારે ઉદ્યોગ મંત્રાલય, સ્ટીલ મંત્રાલય રાજ્યમંત્રી. હર્ષ મલ્હોત્રા છે, કોર્પોરેટ બાબતોના મંત્રાલય, રોડ ટ્રાન્સપોર્ટ હાઈવે મંત્રાલય. નીમુબેન બાંભણિયા છે, તો ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલય રાજ્યમંત્રી. આ મહિલાઓનું નામ ખાસ યાદ રાખજો, નીમુબેન બાંભણિયા, ગ્રાહક બાબતો, ખાદ્ય જાહેર વિતરણ મંત્રાલય રાજ્યમંત્રી. મુરલીધર સહકાર મંત્રાલય, નાગરિક ઉડ્ડયન મંત્રાલયના રાજ્યમંત્રી છે. જ્યોર્જ કુરિયન છે, લઘુમતી બાબતોનું જે મંત્રાલય છે, મત્સ્ય ઉદ્યોગ, પશુપાલન, ડેરી મંત્રાલયમાં જ્યોર્જ કુરિયન છે. પવિત્રા માર્ગોરીટા છે, તો વિદેશ મંત્રાલય અને કાપડ મંત્રાલયમાં પવિત્રા માર્ગોરીટા છે. આ પણ મહિલા છે, ખાસ નામ યાદ રાખજો. સાથે 293 બેઠકો એનડીએ જીતી છે, એમાં બીજેપી છે એમની 240 છે અને સામેનું જે ઇન્ડિયા પક્ષ હતો એમની કુલ બેઠકો 232 છે. તો બેઠકો પણ યાદ રાખશો. આપ સૌને દિલથી આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરજો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહેજો. વિડીયો પસંદ પડે તો લાઇક કરવામાં જરાય કંજુસાઈ ના કરતા. Thank you very much. આપ સૌનો આભાર.